બોલો સદગુરુ મહારાજની જય.
કી જય.
જય ગુરુ મહારાજ. આપ આપનું નામ, આપણા ગુરુજીનું નામ, પછી જે સમાજ માટે જે તમે ભક્તિ કોને કહેવાય, વૈરાગ કોને કહેવાય અને જે તમારી રીતે સત્સંગ કરો બાપુ.
જય ગુરુ મહારાજ. મારું નામ જોરૂ બાપુ છે અને મારા ગુરુદેવનું નામ શ્રી પ્રતાપદાસ બાપુ છે. બોટાદની અંદર સમણીધાર ખોડિયાર મંદિર કહેવાય છે, તળાવના કાંઠે અહીંયા હું બિરાજમાન છું. પણ તમે વાત કરી કે સમાજ માટે કંઈક સંદેશ મોકલો, તો સમાજ માટે સંદેશ એ છે કે મનુષ્ય અવતાર મળ્યો છે તો એમાંથી વ્યસન મુક્ત રહેવું પડે. કોઈ પણ વ્યસન હોવું ન પડે શરીરની અંદર, તો તમે પરમાત્માની નજીક જઈ શકો. બાકી એમ નામ જવું કઠિન છે. પછી કોઈ ગાંજા પીતા હોય, કોઈ બીડીયું પીતા હોય, કોઈ માવા ખાતા હોય, તો એ કેવી રીતે પરમા પરમાત્મા શરીરની અંદર રહે છે, તો આ બધી વસ્તુ અંદર જાય કેવી રીતે રહે? કઈ મહાદેવ પોતે બધા એમ કહે છે કે ભાંગ, ધતુરો અને ગાંજા પીવે છે, એ વાત હાવ ખોટી. કે ભગવાન મહાદેવ સતત બાળ સ્વરૂપ અંદર છે એમના શરીરની અંદર ભગવાન રામનું, અને એના સતત જાપ કરે છે, તો એ કેવી રીતે એ ગાંજોની પી શકે કે ભગવાન રામ અંદર બાળ સ્વરૂપે રહેતા હોય, તો એ શક્ય જ નથી. એટલે આ બધાને પોતાના વ્યસનને માટે કે મારે ગાંજો પીવો છે તો હું આ દ્રષ્ટાંતને આપું કે મહાદેવ ગાંજો પીવે છે તો આપણે પીવાય, એ વાત હાવ ખોટી. એટલે કોઈ પણ માણસ વ્યસન મુક્ત થાય તો પરમાત્મા પરમાત્માની નજીક જઈ શકે, અને પરમાત્માની નજીક જવા માટે સદગુરુની ખાસ જરૂર છે. સદગુરુ વગર કોઈ પણ પરમાત્માને ન પામી શકે, અને બહારના સદગુરુથી ત્યાં અંદરના સદગુરુને મળી શકાય.
હરી હરી
અંદરના જે આત્મા રહ્યા રહ્યા એને સદગુરુ ગણવામાં આવ્યા છે, પણ એ આત્માને મેળવવા માટે બહારના સદગુરુ જરૂરી છે.
હરી હરી હરી
તો અને કળિયુગની અંદર તુલસીદાસે લખ્યું છે, કલી કેવલ નામ આધારા. હવે એક પરમાત્માનું સ્મરણ કોઈ પણ માણસ કરે તો ભવસાગર એની મેળે તીરી જાય. પણ જો આ રામ નામનું નામ મહાદેવ સતત જાપ જપે છે કે રામ મંત્ર છે એનો, અને એ અક્ષર સો અક્ષરનો મંત્ર છે રામ મંત્ર. આમ આઠ અક્ષરનો છે, પણ આમ સો અક્ષરનો રામ મંત્ર છે રામ મંત્ર. તો સતત મહાદેવ એના જાપ કરે છે, અને એના જાપ થકી કાશીની અંદર કોઈ પણ માણસ મરે અને મણિકા કણિકા ઘાટ ઉપર શમશાનમાં લઈ જાય તો મહાદેવ એના કાનમાં, મરદાના કાનમાં રામ નામનો મંત્ર આપે છે, તો એ ચોરાશીમાં મળદું નથી જતું, એ જીવ ચોરાશીમાં નથી જતો.
હરી હરી
તો આ જીવતા માણસની અંદર આ મંત્ર હોય તો એનું શું થાય?
એટલે આટલું બોલીને હવે હું મારી વાણીને વિરામ આપું છું.
સરસ બાપુ, તમે એક સરસ વાત કરી. પણ હવે એ ભક્તિ આ વૈરાગ એ લાવવા માટે બાપુ શું કરવું પડે, જરાક એ વિશે અમને દર્શક મિત્રોને એ વિશે જરાક જાણ કરો બાપુ, કે વૈરાગ અને ભક્તિ કરવા માટે શું ઉપાય કરવો પડે?
પહેલાં પ્રથમમાં તો ગંગા સતીએ કીધું છે કે એકવીસ હજાર છસો ને છસો જાપ કરવા પડે ચોવીસ કલાકની અંદર. આપણા શ્વાસ એટલા હાલે છે, તો એ એકવીસ હજાર છસો જાપ કોઈ પણ માણા કરે, એમાં સંસારી હોય તો ભલે, સાધુને ફરજિયાત કરવા પડે. સાધુ થયા છે તો પરમાત્માની નજીક જવા માટે થયા છે, ગાંજો પીવા માટે નથી થયા. તો એને એ જાપ કરવા જ પડે. તો હવે એ સાધુ જાપ ન કરે તો એ સંસારીને શું કહી શકે? પણ સંસારી સાધુ કરતાં અત્યારે સારા છે. એનું કારણ છે કે સાધુના માવતર ગણવામાં આવ્યા છે સંસારીને, કે સંસારી છે એ સાધુના માવતર છે, સાધુનું પૂરણ એ કરે છે. તો સંસારી જાપ કરી શકતા હોય તો સાધુ હું લેવા જાપ ન કરી શકે? એટલે એકવીસ હજાર છસો જાપ કરે તો એ પરમાત્માની નજીક વધારે જઈએ કે એનીથી તમને વૈરાગ આવે અને એનીથી મન તમારું સ્થિર રહે. મન સ્થિર રહે તો આ થાય. મન સ્થિર કરવા માટે એક ત્રણ કલાકનું પદ્માસન હોય તો મન સ્થિર થાય. મનને મારવું નથી, મનને સ્થિર કરવું છે.
વાહ બાપુ, હરી હરી.
અને મન સ્થિર તો જ થાય. જાપ હોય તમારે સતત બેરખો કે માળા રાખતા હો તો એ જાપ કરતા હોય તો એ મન ઉપર અસર કરે છે, મનને ઘાયલ કરી નાખે છે. મનને મારવું નથી, મારે શું મળે? પણ મન રહ્યું એને કયા રસ્તે હાંકવું એ આપણી વાત છે. સારા રસ્તે હાંકવું તો આપણે હાંકી શકીએ અને મોડા રસ્તે હાંકવું હોય તો આપણે હાંકી શકીએ. એટલે આટલું કહીને હવે હું મારી વાણી વિરામ આપું છું.
સરસ સરસ બાપુ, બાપુએ બહુ આપણને સારો અભિપ્રાય આપ્યો. એક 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 બાપુ એક કે તમે ભક્તિ અને વૈરાગની તો વાત કરી, તો મનને કાબુ કરવા માટે તમે સાડા ત્રણ કલાકનું કીધું, તો એના માટે જાપ જપાક શું કરવું, કઈ રીતે એ વાત કરો બાપુ?
જો સંસારી હોય ને તો એની માટે જાપ ઉત્તમ છે કે સતત જાપ જપે કે આપણે ભાઈ એકવીસ હજાર છસો જાપ ન કરી કે કાંઈ પણ રોજના દસ હજાર જાપ તો કરવી, તો એનીથી મન તમારું કંટ્રોલમાં આવી જાય લાંબા ટાઈમે.
હા,
અને પદ્માસન વાળે મહાત્મા લોકો ધ્યાન કરે તો પદ્માસન વાળવું પડે, તો એ ત્રણ કલાકનું પદ્માસન વાળે તો એનું મન મરી જાય, તો એને ક્યાંય બહાર જવાનું મન ન થાય. કોઈ એને ભંડારામાં જવું છે તો એ ના પાડે, ભાઈ મારે ભંડારામાં થવું. એટલે એનું મન સ્થિર થઈ ગયું સમજી લેવાનું તમારે કે ભાઈ એ મહાત્મા જગ્યા બહાર નથી જતા, તો એનું મન કંટ્રોલમાં આવી ગયું છે. પછી સાધુ હોય કે સંસારી હોય, સંસારી જો એટલે આપણે ગંગા સત્ય કીધું છે કે મેળા મંડપ કરવા નહીં, પણ ક્યારે કે તમારો ભક્તિનો ઉદય થાય ત્યારે. ભક્તિનો ઉદય થાય એટલે તમારે મેળા મંડપ કરવાનું મન જ ન થાય. અને જે જે અત્યારે મેળા મંડપ કરે છે, બધા ભેગા કરે છે માણસો, તો સમજવાનો કે આ પાખંડી છે.
વાહ વાહ.
પાખંડ હોય એને જ આ કરવાનું મન થાય કે કોઈક પાસે મારે લેવું છે તો મારા ભેગા કરવું. એટલે આનીથી બધા ચેતતા રહેજો. આવા સાધુ હોય તો ભલે, આવા સંસારી હોય તો ભલે, આનીથી બધા ચેતતા રહેવું કે મહાત્મા હોય તો એ કોઈ માગે નહીં, એને મહાત્મા કહેવાય. મહાત્માનો હાથ કાયમ આમ હોય, મહાત્માનો હાથ આમ ન હોય, આને મહાત્મા કહેવાય.
વાહ હરી હરી, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ
આમ હાથ હોય તો એને મહાત્માને ક્યાં માગણ કરવાનો, એને મહાત્માના રૂપમાં માગણ થઈ.
વાહ.
એટલે મહાત્માનો હાથ કાયમ માટે આમ જ હોય, સંસારીની ઉપર હોય આમ હાથ હોય, અને દરેક માટે આમ હાથ જ હોય, દરેક જીવ ઉપર, અને દરેક જીવનું કલ્યાણ ઈચ્છતા હોય એનું નામ મહાત્મા કહેવાય. મારા ગુરુદેવ અહીંયા પંચાવન વાળા રહ્યા, કોઈ દી લાંબો હાથ નહીં કર્યો, કોઈ દી જગ્યા બહાર પગ નથી મૂક્યો
નથી ખ્યાલ છે બાપુ. હા હા, મારો જન્મ આયા છે, મને ખ્યાલ છે બાપુ.
અને કોઈ દી લાંબો હાથ કર્યો નથી. અને પંદર પંદર દી પાણી ઉપર રહેલા છે, તો છતાં કોઈ દી કોઈ પાસે માગ્યું નથી. પણ માતા દયાળુ છે, કોકને મોકલી દે તો હવે દાળ રોટલી થઈ જાય. આવી રીતે પંચાવન વાળા કાઢ્યા છે અને અમે અત્યારે ચેર ઉપર બેઠા છીએ. એટલે અમને કોઈ એવી લેન નથી, પણ હવે અમારે તો ગુરુદેવની એવી કૃપા છે એટલે અમે બહાર ક્યાંય જતા નથી. અમે જે મેં તે બાર વર્ષની પ્રતિજ્ઞા લીધી છે, એમાં બે વર્ષ થયા છે, હજી દસ વર્ષ બાકી છે, બહાર પગ નહીં મેકવાનો. એમની દયા હોય, ગુરુદેવના સંપૂર્ણ દયા હોય, માતાની દયા હોય તો, બાકી આપ મેળા કોઈ દી ન થાય. ગુરુદેવની ઉપર સંપૂર્ણ કૃપા હોય તો જ થાય. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ કિનેરી. હનુમાન ચાલીસામાં કીધું હોય કે હે દાદા, મારા ગુરુદેવ મારી પર જેવી દ્રષ્ટિ રાખતા, મારી પર કૃપા કરતા હતા, એવી તમે મારી પર કૃપા કરો. એટલે એવી રીતે સદગુરુદેવની કૃપા હોય તો જ આ બધું થાય, ને કે ન થાય. જય સિયારામ, જય સિયારામ.
સરસ, જય સિયારામ, જય સિયારામ. બાપુએ આપણને બહુ સરસ વાત કરી, બહુ ગુડ, કે વ્યસન ન કરવું, ભક્તિ કઈ રીતે કરવી, અજપા જાપ કઈ રીતે જપવા એ વિશેની વાત કરી અને મનને કંટ્રોલ કઈ રીતે કરવો એ વિશેની આપણને બાપુએ બહુ સરસ માહિતી આપી છે. જરાક લક્ષમાં લઈ અને આપણે બાપુએ કીધું એ ઉપર વાત ઉપર ધ્યાન દેવી. હવે આપણે આગળ સંતના દર્શન કરીએ. બોલો સદગુરુ મહારાજ
મહારાજ કી જય.
મહારાજની જય. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. આપણે આવી ગયા છીએ એક બોટાદ શહેરમાં, ત્યાં એક ખોડિયાર માતાજીનું મંદિર છે અને ત્યાં એક બાપુ કેટલાય વર્ષોથી સેવા કરી રહ્યા છે અને કરી રહ્યા છે અને અને આપણે એના મંદિરના આશ્રમ દર્શન કરીએ અને પછી તમને એ સંતોના દર્શન કરાવું કે બાપુ બાર તેર વર્ષથી આ મંદિરની બહાર પગ નથી મૂક્યો. એમના ગુરુજીએ પણ એવો ને એવો અહીંયા અભિપ્રાય અને સત્સંગ અને સમાગમ કરેલો છે. આપણે એ બાપુના દર્શન કરીએ આગળ.